હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. તો આ બ્લોગ આપણે કદાચ Gujju Poonamમાં આવશે. અને બીજી કે જે લોકો નવા છે ચેનલમાં, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને કંઈ બી સજેશન હોય, કોઈ નવો ટોપિક પર ક્યાં કશું હોય તો કોમેન્ટમાં જણાવજો, બરાબર? તો બસ એક માની સવાર પડે છે જ્યારે બાળક સૂવે ત્યારે. તો અત્યારે થઈ ગયો છે બપોરનો 1 અને ધ્યાનમ સવારે 8:30થી ઉઠીને છે કે અત્યારે સૂઈ રહ્યો છે. તો હવે મારી સવાર થઈ છે. ઘર એટલું ગંદુ પડેલું છે, પણ હવે મારી પાસે 1.5 કલાક છે. 1.5 કલાકમાં મારે ખાવાનું બનાવવાનું છે અને વીડિયો બનાવવાનો છે, શૂટ કરીશ, મતલબ વીડિયો શૂટ કરીશ અને ઘરકામ પતાવીશ. તો ઘરની હાલત બહુ ખરાબ હોય છે, હા, પણ મેં મારું કામ તો કરી દીધું છે. એટલીસ્ટ પ્લેટફોર્મ તો મેં સવારનું જ સાફ કરી નાખ્યું હતું. તો પછી જોઈએ. એ બાપા, જો હજી તો સુવડાવી રહી ત્યાં ભાઈ આંખ ખોલી. તો પહેલાં ફરી હવે આને સુવડાવવા ટ્રાય કરીશું. તો એકચ્યુઅલી માંડ માંડ સુવડાયો ધ્યાન અમને ફરીવાર, અને કચરા પોતું ને એવું બધું પતાવીને હવે રસોઈ ફટાફટ બટાકાનું શાક ભાખરી બનાવી નાખ્યું છે. શ્રી રેવા દે ને, જમે છે બેટા. ધ્યાનમ ઉઠી ગયો છે. શ્રીબેને સ્કૂલથી આવીને લંચ કર્યું. તો ધ્યાનમ ખાય છે માખણ, ભાખરી, બટાકાનું મોળું શાક અને સેજ કાકડી ખાય છે અને છાશ બી પીવે છે. અને મમ્મમ, આ મમ્મમ મમ્મમ લે, મીઠું મીઠું, એ મીઠું મીઠું, ઓ મારું મીઠું મીઠું મમ્મમ. તો આજકાલ એવું થઈ ગયું. હા, હવે થોડું અઘરું પડે ધ્યાન અમને ખવડાવવું મારે, ખાય જ નહીં. મીઠું મીઠું ત્યાંનું. હે જો આ બે જો અહીંયા. હું કઈ લેતા નથી, આ એક તો લઈ ગઈ બેટા. ના, હવે એ એક કપડે હકાઈ લે બેટા, વાંધો નહીં, પછી હું કાલ ધોઈ નાખીશ. અને ડિનરમાં બને છે ઈદડા અને ઢોસો. ને ધ્યાન આમ ઢોસો ખાય અને ધાર્મિકને ખાવા છે ઈદડા. અને હું ટ્રાય કરું છું કે આજે કંઈ નહીં ખાવું એવી ઈચ્છા છે.
હા, અને સામે ઊભું જ ના રહેવાય. હવે શ્રી માટે બનાવવાનું છે કડકડો ઢોસો. આ લોખંડની તવીમાં, લોખંડની તવીમાં પહેલી વાર બને છે. જોઈએ કેવું થાય. હે હે હે, નો મજા આવી. મને લાગે ગરમ તો બધું નથી થઈ, પણ હવે ખબર નહીં, અહીંયા ખાડા પડી ગયા. હવે આ ખાડા પડેલો ઢોસો તમારા મોટા બેન ખા હે નહીં, રૂપાળા બેન. તો આજે તો લોખંડના તવામાં બી ઢોસો બની ગયો મસ્ત ચકાચક. શ્રીબેનનો ને અમારા ઈદડા. હાલો તો છાશ લેતી આવું ને.
ખાઈ લીધા.
મારે નહીં ખાવા, હું બે કે ત્રણ. Good morning. આ તો ભાઈગો એ ધ્યાનો. હેપી ગણેશ ચતુર્થી ધ્યાનમ. શ્રીબેન ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
Happy Ganesh Chaturthi બોલો.
Happy Ganesh Chaturthi.
તો આજના દિવસે બપોરે વાગી ગયા 12:30 ને અમે લાવ્યા છીએ ટિફિન. જુઓ
Tiffin का हो गया, टिफिन गया टिफिन भी।
તો ધાર્મિકને કંઈક પૂછીએ. હે ધાર્મિક, તો ગણેશજીને ચોથ જ કેમ ગમે?
ગણેશજીની ચોથ કેમ ગમી?
આમ ચોથના દિવસે એનો ઉત્સવ કેમ છે? એનું શું કઈ તમને મહત્વ કે કઈ ખબર હોય તો?
મને નથી ખબર.
જો કે મને નથી ખબર ગણેશ ચોથ, પણ ચોથના દિવસે એવું શું થયું હતું કે આપણે ગણેશ ચોથ ઉજવીએ, મને નથી ખબર. સિરિયસલી, ખોટું આપણે ફાંકા મારવાની જરૂર નથી. મારા સબસ્ક્રાઈબર ખબર હોય તો મને કહેજો. જો કે ગૂગલમાં કન્ટેન્ટ તો મળી જાય, પણ મેં નથી વાંચ્યો કંઈ. હું તો ધોઈ નાખો.
હાથ આવો થઈ ગયો.
હું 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 થયું ભાઈ? એક મિનિટ જો મને ઝપીને બેસવા દેતો હોય તો હું બેસું એટલે તેડ એમ. હો નહીં, નથી તેડતી, નથી તેડતી મમ્મી. આવ્યો આવ્યો બબલો આવ્યો. બસ ખુશ.
મમ્મા, બાપા એક મિનિટ.
હા,
ઓમ નો પપ્પા, ઓમ નો
શાક એવું જોરદાર છે, મસ્ત છે.
મમ્મી, ઓમ નો
ઓમ નોમ કે કઈ નહીં.
પપ્પા, ઓમ નો.
જો બે શાક, દાળ ને ભાત ને રોટલી એવું છે.
ના મીન્સ ના
તો ચાલશે ને ધાર્મિકને? આજે ખાવાતા તો લાડવા ધાર્મિકને, પણ હમણાં આ હુવે ને એટલે બનાવી દઈશ હો ને.
બપોર બનો.
આ સુઈ જશે ને પછી નિરાતે લાડવા બનશે, પછી ગણેશજીની પૂજા ને બધું પછી રાખીએ.
14, 13,
એટલે અમારા છોટું ગણપતિ બાપ્પા સુવે પછી અમારા ગણપતિની પૂજા થશે કા, એવું છે.
9, 8, 7.
તો લંચ પછી અમારા શ્રીનીઓ એના નખ કાપે જાતે. હવે તો ડાય થઈ ગઈ છે અમારા શ્રીનું, 60-70% કામ હવે જાતે કરવા માંડી છે ને શ્રીન્યા?
હા,
ગુડ ગર્લ. તો તારે લડ્ડુ બનાવવા આવવું છે મારે યારે? તો ચાલો રસોડામાં.
પછી બનાવું.
ઓકે. તો અમારું લિટલ ગણેશ હવે સુઈ રહ્યા, તો હવે ચાલો રેડી સ્ટેડી લડ્ડુ બનાવવા.
ના,
તો આજે ધાર્મિક પાસે લાડવા બનાવડાવવા છે.
ટ્રાય કર.
ના ના, હું તો ખાલી મજાક કરું છું. આપણે બનાવી નાખીએ ફટફટ. બહુ ઓછા બનાવવાની છે આજે, કે બહુ ચાચા નહીં બનાવવાના, કેમ કે મારે ડાયટ કરવાની છે તો લાડવા નથી ખાવાના.
ટોટલે ચડીને લાડવા બને છે, જોઈએ હવે. એ ગણેશ ચતુર્થી પૂરી થવા આવી તે બને. કેટલા વાગ્યા? 2:30 વાગ્યા, 2:45. 2:45 લાડવા બને છે, જોઈએ.
હા તો બને તો છે ને, એને પહોંચાય.
એટલે બનાવવાની શરૂઆત એવી રીતે કરે કે હું જોરદાર બનાવીશ, ખાતા રહી જાઓ એવા.
જો
પછી બની જાય ને પછી ડબ્બામાં ભરે ને પછી એમ થાય હવે કોણ ખાહે, કોણ ખાહે એવા <laughs> ફરી જાય પ્રશ્ન તારી.
કાંઈ એવો પ્રશ્ન નથી, કોઈ દી ફેંકી નથી દીધા લાડવા.
તે તો પછી મારે ખાવા જ પડે ને, શું કરીએ એમ કે ભાઈ તે બનાવ્યા.
નહીં ખાવાના, નો ભાવે તો કઈ કસમ નહીં ખાવાની, નહીં ખાવાના નો ભાવે.
હમ હમ હમ
આજે ઘડિયાળ પહેરીને ત્યાં પોતાને બહુ મોટા સાહેબ સમજે. લાડવા બનાવી દઉં, ઓલો હુવે તો બને ને લાડવા. બતાવ તો હાથ, ઘડિયાળ પહેરી છે ત્યાં આમ ખબર નહીં હવામાં ઉડે.
ઘડિયાળ છે મારી, આજ મેં પહેરી છે, બાકી કોણ એમને પહેરતું કોણ એ કહી દે ને પેલા.
ચાર્જ મેં કરી દીધી છે, હું નો પહેરતી, મારી પાસે સ્માર્ટ વોચ છે, મારી અલગ છે. કઈ છે પેલી રિયલમીની.
છે.
પણ હવે મને ધ્યાન આમ નથી પહેરવા દેતો. હું પહેરું ને આગળ જો તમે પહેરે છે ને ઉઠશે ને તો કઢાવશે ને મોઢામાં નાખશે.
ચલો, આપણે હંમેશા ખોટા હોય, બાયું હંમેશા સાચી હોય.
હા, એક આમ નહીં, જો જો આમ રાખો રાખો. જો એક રીલ હતી, આપણે બે જણને આવી એમ રાખો ને. હા, તો એક ક્વેશ્ચન પૂછું તમને, બરાબર? કે લગ્ન પહેલા લેડીઝની હોય પણ લગ્ન પછી હંમેશા હસબન્ડની જ હોય, શું?
ગલતી.
હા, તો પછી તો યુનિવર્સલ રૂલ્સ છે, એટલે એક્સેપ્ટ કરી જ લેવાનો.
એમ.
હા, એમાં કોઈ ઓપ્શન છે જ નહીં. અને જો નો કરે ને તો પછી 3-4 દી વળખાવાનું રહી, રસોઈ ટાઈમે ન બને, કપડા નો ટાઈમે ઇસ્ત્રી થાય, કઈ ન થાય.
એટલે હોટલ ગોતવાની ને એવું બધું કરવું પડે.
હા, એટલે
આજે છે ને તપેલી ને પવાલી Poonam એવી રીતે રાખી હતી ને તો ફસાઈ ગઈ હતી. એઠી તપેલી હોય ને, ઓલો ઉઠ્યો હે, હા, એટલે પાણી એમાં લાગેલું હોય ને, એટલે એમાં સરફેસ ટેન્શનનો એક નિયમ આવે, એના જેવું થયું હતું આપણે આજે. એટલે પૂનમે ફસાઈ દીધી, પછી નીકળે નહીં, બળ કરી કરીને ગાંડા થયા. પછી આપણે એક ટેકનિકથી ખાલી આમ પકડીને આમ કરીને મૂકી દીધી ને તો નીકળી ગઈ.
એટલે ઈ કઈ વળી ટેકનિક?
એ આવે, તને ન આવડે.
પણ કઈ?
એ સરફેસ ટેન્શન જે બાજુ લાગતું હોય ને એ દિશામાં જ ખેંચવાની, એટલે નીકળી જાય.
એવો વળી એનો નિયમ છે?
ફિઝિક્સનો.
અચ્છા, તો આપણને ન આવડે, એક્સેપ્ટેડ. મને છે ને ફિઝિક્સ નો ફાવતું. અમારા ફિઝિક્સનું લેક્ચર આવે ને તો મને હારે હાચે કે એટલા ઝોલા આવે ને. પછી અમારે મનીષ સર નામ હતું કદાચ, એટલે એ સર બહુ આમ શીખવાડવા ટ્રાય કરે, પણ હાલો મને જેટલું ઈ વધુ ઇન્ટરેસ્ટ શીખવાડે એટલા ઝોલા વધુ આવે. પછી સર કે Poonam ગુડ મોર્નિંગ, એક ચોક ફેંકે, એવું કરતા બોલ.
પણ એ એક આપણે સબ્જેક્ટ ન આવતો, બાકી તને ન આવે. બોલજો ઓલા.
આ કયો કેમિસ્ટ્રી તો ફાવતી મને.
ના નહીં, વાતું કરવાનો સબ્જેક્ટ આપણે ન આવતો.
તો બીજા બધાને ઝોલા આવી જાય પણ મન નો આવે.
ખાલી એક ગપ્પા લેક્ચર રાખ્યો હોય ને.
તો ઈ વાત એ છે, જો હું આઠમા ધોરણમાં હતી ને, 8, 9, 10, તો અમારા સ્કૂલમાં કેવું હતું ખબર? 1 to 7 girls boys mix, પછી 8, 9માં ગર્લ્સ બોયઝના અલગ ક્લાસ.
હમ હમ
તો મારા ક્લાસમાં મારે છે ને કોમેડી કલાકાર બની ગઈ હતી હું.
હમ
એટલે ખાતરા સરનું લેક્ચર પીરિયડ આવે ને એટલે મારે આવી જવાનું સ્ટેજ પર.
હમ
પેલી સ્ટેન્ડઅપ કોમેડી ન હોય એવી જોરદાર, કલાક ને અડધી કે પોણી કલાકનું લેક્ચર હોય, એટલા બધાને હસાવતી ને મજા આવતી. એ ફિલ્ડ ત્યારે મને ખબર નથી, નહીતર આજે હું ક્યાંક હોત એવી રીતે ડાયરો કરતી હોત.
<laughs>
હા છે, એટલે હું ને વસંત બે, અમે બે એવું કરતા.
ડાયરો કરતા.
હા, અમારા નાના લેવલ પર સ્કૂલ ટાઈમમાં 8, 9, 10માં હતા ને તો એવું જ થતું.
હમ.
મજા આવતી હો પણ.
હમણાં બધું કહેતી હતી ને, ડાયરો કરું ને આ કરું ને હું આવી સારી રસોઈ બનાવી દે, લાડવા બધા ખાઈ જાય એવા.
હમ.
પણ એક કામમાં બોલ તું એક્સપર્ટ છો, એમાં કોઈ નહીં હોય. બોલ, બતાવું? વાસણ બાળવાના કામમાં.
એવું નથી, ઈ જે જે મારી જેમ નવી મમ્મી કે બે છોકરાની માં હશે ને એના ઘરમાં બધે આવું થતું જ હશે.
એવું ન હોય.
અને મારી જગ્યાએ તમે હોત ને તો તમારથી થાત, તમારથી તો મારથી 10 ગણું વધુ થાત.
વાસણ બળી જાય એમ.
હા, જે જે આમાં હશે કોમેન્ટમાં આવશે, પૂછી જોજો બીજા બધાને.
એક વખત આપણે આખો બ્લોગ તે બનાવ્યો હતો, ખબર છે? તપેલી બળી ગઈ, તપેલી બળી ગઈ. પછી આણે હમણાં એક દી માખણ બનાવ્યું ને તો માખણ ગેસ ઉપર ચડાવીને એ બાળ નાખ્યું. પછી મેં એટલે ઘી જે હોય.
એટલે ઘી એની પેલા ચા બાળી હતી પાછી એકવાર.
ચા બાળી એક વખત.
હા.
પછી એક વખત તો તપેલી એવી બાળી દીધી ને તો ઓલા વાસણવાળા ઉટકવાળા બેન કે આ મારા જ નહીં થાય, આ તમે તમારા હાથે હાથે કરો.
હા, ઈ મેં અઠવાડિયા પછી મેં જ કાઢ્યું તો એને નો કાઢી દીધું.
તો અંદાજિત છેલ્લા અઠવાડિયામાં કેટલી વખત બળ્યું તપેલી?
બે વખત.
બે કે ત્રણ?
બે કે ત્રણ વખત, યાદ નથી.
અઠવાડિયામાં ત્રણ વખતની રાસ આવી એટલે ગણી લો તમે મહિનામાં કેટલી વખત હોય વરમ.
અરે પણ આ છેલ્લા કેટલા ટાઈમથી હમણાં ત્રણ વખત થયું અને એનું કારણ છે.
શું વાસણ બાળી નવા લેવાના એવું કારણ?
એટલે આઈડિયા સારો છે. લે, હવે તો આઈડિયા મળ્યો. હવે તો મને જે વાસણ નહીં ગમતું હોય ને એ બાળી નાખું એટલે નવું તો આવે. આઈડિયા તમે જ આપ્યો.
અને પાછું બાળે કેવું ખબર તમને? એવી સ્મેલ આવે ને આજુબાજુ વાળા બે વાળા જણા જોવા આવે કે શું થયું, શું થયું તમારે ઘેર, શું થયું, શેના ફટફટાટી અવાજ બધો.
<laughs> એવું નથી, એવું નથી. ઘી હમણાં મેં માખણ બનાવ્યું તો માખણ ખાવા પૂરતી રાખ્યું અને બાકીનું ઘી બનાવી નાખ્યું, બરાબર? એટલે ઘી મૂકી દીધું ગરમ કરવા અને હાવ બનવાનો પોઈન્ટ હતો ને તો એકવાર તો મેં બનાવી કરી દીધું, પણ સેજ કીટું હજી નહોતું બળ્યું. તો કહું હવે 5 મિનિટ ખાલી રાખવાનું છે, તો એ 5 મિનિટ રાખવાના કારણે બધું બળી ગયું. ત્યાં ધ્યાન મેં કંઈક છી કર્યું, ત્યાં ધોયો અને રોયો તો એને ફીડિંગ કરાવવા લઈ ગઈ, ત્યાં અહીંયા ફૂસ. અને એ પછી ઘી ગરમ એટલું થઈ ગયું હતું તો હું કહું હેલની બચી જાય તો એમ. એટલે છે ને આપણે પાટા પર મમ્મી એમ કરે, આમ પાણીની છાંટ નાખે. એટલે મેં ધ્યાનમને તેડો ને અહીંયા ગેંડીમાં મૂકી તપેલી, પછી આમ પાણીની છાંટ નાખી તો એમ થાય, તો ધ્યાનમાં હું જોવા માંડ્યો. પછી એની પાછી હું આમ ધ્યાનમ નહીં, પછી હું છે ને ઓલી હાણસીથી પકડીને ગેંડી બહાર મૂકી આવી.
તું ધ્યાન અમને લઈને આવા કચરા ન કરતી.
અને પછી મને યાદ આવ્યું કે એક બે જણાએ રીલમાં એવું બનાવ્યું હતું ને, આમ બનાવ્યું છે કે તેલ મૂકે ને પછી આમ પાણી નાખ્યું એટલે બોમ્બ ફૂટે ને એવું થાય, આમ ફાટ ફાટ એમ થાય.
ના જ નખાય. આ હે ને એ પાણી વાળી હોય ને તોય બડબડિયા થાય, એ મને ખબર છે કે તમારે આવડે આ પેન હોય એ ખાલી પેલી હોય ને ભીની, એમાં ગરમ તેલ નાખે તો ફટાફટ છૂટે.
હા, ગરમ.
તો આ ગરમ તેલમાં એટલે આ હે ને તેલમાં ભડકા કરે.
ઘીમાં ભડકા કર્યા હતા, તેલમાં નહીં.
હા, તે ઘીમાં ભડકા કરે.
હવે થઈ ગયા. એક તો કેટલી મહેનતે મારે એ માખણ બને ખબર મલાઈ. હવે કામકાજ 70% પૈતું છે, છેલ્લો રાઉન્ડ છે. અહીંયા ફાઇન પાવડર છે. આ મારું બનાવેલું ઘી, અમૂલની મલાઈનું ઘી છે, એના બનાવીએ, બરાબર?
જોઈ પછી સ્મેલ આવે છે ઘી ની નથી આવતી.
હા, એટલે એમ તો કદાચ ઘી તો સારું બન્યું છે, પછી તમે ખાઓ પછી ખબર પડે. પણ તો પછી બવણી ક્યાંક પડી છે ઘીની, ગોતું.
કરી નાખ્યું ને
શું કરી નાખ્યું?
મૂકો.
હા ઓ ભૂકો કરી નાખ્યો તો બાકી ફાઇન પાવડર કર્યો, ફાઇન પાવડર.
સમજી પછી કદાચ પછી મૂકી દે તને અવાજ આવે. હા,
નાના નાના લાડવા પેલા બનાવી દો તારા.
हेलो फ्रेंड्स, तो फिर मम्मी लाडे बना रही है, लाडे मतलब चूरमा के लाडे, लड्डू बना रही है और मैं दिखाऊं उसको बहुत गर्म लग रहा है।
લડ્ડુ, લડ્ડુ.
देखो, ये बना हमारा लड्डू।
हाँ, પણ ગરમ હે.
ગરમ તો બહુત હે.
ઠંડુ થઈ જાય એટલે કહેજે.
હા બીટુ.
મને નહીં પાડવા છે તઈ ભેગા.
હા, ઠંડુ થાય ને એટલે.
લાય, હું ગેમ પકડું, લાય તું કાઢ.
લો.
શ્રી.
જો લાડવાના ટેસ્ટ આમ બને, જેટલા વધુ મહળે એટલા.
આ કોણ છે? આ કોણ છે? યાનમ છે. પકડવું છે, પકડવું છે.
હોય ને.
કેવું નામ રાખું શ્રી?
હે?
કેવું નામ?
ડાયમંડ ક્યારા.
એવું કોનું નામ છે?
એક my little પોનીમાં જેનું નામ ઈ હાવ ગંદી છે, એનું નામ ડાયમંડ ક્યારા છે.
એમ.
નામ પાછા સરસ હોય ને ગંદી હોય અને દેખાવમાં પાછી સરસ.
શ્રી નાના લાડુ બનાવે છે.
હા, આમાંથી તેલ નીકળે.
હમ.
ઘી.
ઘી નીકળે. લે મમ્મી, લાડુ.